હેલો દોસ્તો, આજે હું તમને જણાવીશ કે કેવી રીતે એકતામાં બળ હોય છે. ચેનલ પર આવ્યા છો તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. શિકારી અને કબૂતર. એક સમયની વાત છે કે કબૂતરોનું એક ઝુંડ આકાશમાં ભોજનની શોધમાં ઉડી રહ્યું હતું. ભૂલથી આ ઝુંડ શિકાર શોધતા શોધતા એક એવા પ્રદેશમાંથી પસાર થયું જ્યાં દુકાળ પડ્યો હતો. કબૂતરોનો સરદાર ચિંતિત થઈ ગયો કારણ કે કબૂતરો થાકી રહ્યા હતા. જલ્દી જ તેમને થોડા દાણા મળવા જરૂરી હતા. દળના યુવા કબૂતર સૌથી નીચે ઉડી રહ્યા હતા. ભોજન નજર આવતા જ તેમને બધાને સૂચના આપવાની હતી. ઘણું લાંબુ અંતર કાપ્યા પછી નીચે હરિયાળી જોવા મળી તો બધાને ભોજન મળવાની આશા બંધાઈ. યુવા કબૂતર વધુ નીચે ઉડવા લાગ્યા ત્યારે તેમને ખેતરમાં ઘણા બધા અનાજના દાણા વિખરાયેલા જોવા મળ્યા. તેમણે ઝંડના સરદારને કહ્યું, કાકા, નીચે એક ખેતરમાં ઘણા બધા દાણા વિખરાયેલા છે, આપણા બધાનું પેટ ભરાઈ જશે. સૂચના મળતા જ આખું દળ નીચે ઉતર્યું અને દાણા ચણવા લાગ્યું. વાસ્તવમાં તે દાણા પક્ષી પકડનારા એક શિકારીએ વિખેર્યા હતા. ઉપર ઝાડ પર તેણે જાળ લટકાવી હતી. જેવા જ કબૂતર દાણા ચણવા લાગ્યા કે તેમના પર જાળ આવીને પડી. બધા કબૂતર ફસાઈ ગયા. બધા કબૂતર રડવા લાગ્યા કે આપણે બધા માર્યા જઈશું. પણ સરદાર કશું વિચારી રહ્યા હતા. એકાએક તેમણે કહ્યું, સાંભળો, જાળ મજબૂત છે એ તો ઠીક છે, પણ તેમાં એટલી પણ શક્તિ નથી કે એકતાની શક્તિને હરાવી શકે. આપણે આપણી શક્તિને એક કરીશું તો મોતના મોઢામાંથી પણ બચી શકીએ છીએ. તમે બધા ચાંચ વડે જાળને પકડો. પછી હું જ્યારે ફુરર કહું તો એક સાથે જોર લગાવીને ઉડજો. બધાએ સરદારની આજ્ઞાનું પાલન કરતા જાળ ચાંચમાં પકડીને ઉડવાની તૈયારી રાખી. એટલામાં જાળ બિહાવનાર શિકારી આવતો જોવા મળ્યો. જાળમાં કબૂતરોને ફસાયેલા જોઈને તેની આંખો ચમકી ઉઠી અને તે ખુશીથી ઉછળતો જાળ તરફ દોડ્યો. તેને જોતા જ કબૂતરોના સરદારે કહ્યું, ફુર્રરરર. બધા કબૂતર એક સાથે જોર લગાવીને ઉડ્યા તો આખું જાળ હવામાં ઉપર ઉઠ્યું અને બધા કબૂતર જાળને લઈને જ ઉડવા માંડ્યા. કબૂતરોને જાળ સહિત ઉડતા જોઈને શિકારી આશ્ચર્યચકિત થઈ ગયો અને જાળની પાછળ દોડવા લાગ્યો.
આટલી વજનદાર જાળ લઈને લાંબો સમય ઉડવું શક્ય નહોતું. સરદારે ઉપાય વિચાર્યો. નિકટમાં જ એક પર્વત પર સરદારનો મિત્ર ઉંદર દર બનાવીને રહેતો હતો. કબૂતર પર્વત પર પહોંચતા જ સરદારનો સંકેત મેળવીને જાળ સહિત ઉંદરના દર નિકટ ઉતર્યા. સરદારે મિત્ર ઉંદરને સમગ્ર ઘટના સંભળાવી. ઉંદરે જાળ કાપીને તેમને આઝાદ કર્યા. સરદારે પોતાના મિત્ર ઉંદરનો આભાર માન્યો અને કબૂતરોનું ઝુંડ આઝાદીની ઉડાન ભરવા લાગ્યું.